તો મિત્રો આપણે આવી ગયા છીએ પશુ દર્શન હરીફાઈ તરણેતર. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, આપણે હવે અંદર જઈશું અને જે માહિતી એકઠી કરીશું ને તમને સંપૂર્ણ માહિતી બતાવીશું મિત્રો. હરીફાઈની વાત કરીએ તો પશુ પ્રદર્શન હરીફાઈમાં ગીર ગાય છે, વડકી, ઘુટકડ, કાંકરેજ, આ રીતે મિત્રો હરીફાઈનું છે. તો મિત્રો આપણે અંદર જઈશું અને માહિતી લઈશું મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છે એ જે પશુ હરીફાઈ વિભાગ છે ત્યાં. તો આપણે ખૂબ જ મોટું વિશાળ પશુ હરીફાઈ, વિવિધ પ્રકારના પશુ પ્રાણીઓનું હરીફાઈનું આયોજન થઈ રહ્યું છે. તો ત્યાં પણ આપણે માહિતી આપશું, ખૂબ જ તમને જાણવાનું મળશે મિત્રો. અહીંયા છે મિત્રો ગીર ગાય વિભાગ. તો જોઈ રહ્યા છો મિત્રો અહીંયા ગીર ગાયનો. મિત્રો તમે આપણે આવી ગયા છે પશુ પ્રદર્શન હરીફાઈના વિભાગમાં, જે તમે જોઈ રહ્યા છો 22 લીટર દૂધ કરે છે. તો આ એનું છે પોસ્ટર, આ એ છે. અને મિત્રો તમે જોઈ રહ્યા છો પશુ જે હરીફાઈમાં ખૂબ જ આખા આપણા ગુજરાતમાંથી અલગ અલગ સ્થળેથી અહીંયા આવ્યા છે હરીફાઈ માટે. તો એ રીતે અહીંયા જે પણ છે બોર્ડ છે અને અહીંયા જે પશુ છે જે તમે જોઈ રહ્યા છો મિત્રો, જાફરાબાદી પાડો મિત્રો છે, આ તમે જોઈ રહ્યા છો જાફરાબાદી પાડો. અને એ રીતે અહીંયા છે જાફરાબાદી ખડેલી, જે મિત્રો જોઈ રહ્યા છો જાફરાબાદી ખડેલી. અને આ રીતે અહીંયા છે કમળા કલ્યાણપુરથી જાફરાબાદી પાડો મિત્રો, ખૂબ જ મહાકાય જબરજસ્ત છે મિત્રો. તો આ રીતે મિત્રો પશુપાલનનો હરીફાઈનું અહીંયા તમે જોઈ રહ્યા છો બધી રીતે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા જે આ પાડા છે એ બધાના માથા બહુ જ મોટા છે, જે જોઈ રહ્યા છો વિશાળ છે. અને એના સેવકો પશુપાલન વિભાગના જે માલિકો છે એ પણ હાજર જ છે. એ રીતે મિત્રો અહીંયા બેનરો લગાવવામાં આવ્યા છે અને ત્યાંનું છે. અહીંયા પણ મિત્રો જાફરાબાદી પાડો 4.4.5 વર્ષનો છે, જે એ રીતે અહીંયા બેનરો બધે લગાવવામાં આવ્યો છે. અહીંયા પણ જાફરાબાદી ભેંસ છે અને જાફરાબાદી ભેંસ છે. જાફરાબાદી ભેંસ 8 વર્ષની છે. તો મિત્રો જોઈ રહ્યા છો કેવડો મોટી ભેંસ છે.
સાથે સ્પર્ધા રમાઈ રહી છે અને એમાં આપ સૌ ઉત્સાહી ભાગ લઈ રહ્યા છો.
અને બધી ભેંસોના મિત્રો જુઓ તો માથા કંઈક મોટા છે, વિશાળ છે.
એ આ તરણેતર ગ્રામીણ ઓલિમ્પિકની સફળતા છે.
એ રીતે અહીંયા પણ કટેશિયા મસાભાઈ ચોથાભાઈ સોનગઢથી જાફરાબાદી પાડો.
જે પણ અહીંયા અમારી વચ્ચે મહેમાનો પધારી રહ્યા છે એને સૌને અમે આવકારીએ છીએ.
તો મિત્રો અહીંયા જોઈ રહ્યા છો જે જાફરાબાદી પાડો છે, ખૂબ જ સોખડા મોરબીથી.
દિવ્ય ભાસ્કરના
તો મિત્રો જે આ બેનર છે એ પછીનો જે છે એના માલિક છે અને જે હરીફાઈ માટેનું અહીંયા છે. તો જોઈ રહ્યા છો મિત્રો અહીંયા પણ છે અને જાફરાબાદી ભેંસ છે બીજી.
તો મિત્રો આ રીતે આખા ગુજરાતમાંથી હરીફ લોકો આવ્યા છે, પશુપાલનના હરીફો છે અને જાફરાબાદી ભેંસ જે રાજાવાડથી આવેલા છે, સુરેન્દ્રનગર સોનગઢથી મિત્રો આવેલા છે. તો આ રીતે મિત્રો આખા ગુજરાતમાંથી અહીંયા આપણા તરણેતર મેળામાં જે સંસ્કૃતિને દર્શાવતો અહીંયા મેળો કહેવામાં આવે છે, ભાતીગળ મેળો કહેવામાં આવે છે મિત્રો. ચાંદીગઢથી કેશોદમાંથી જે જુનાગઢી ભેંસ કે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો, માંથી એનો જે વિભાગ છે આપણે બોલી રહ્યા છે કે એકબીજાને હરીફ માટે અહીંયા લાવવામાં આવે છે અને કાળજી પણ ખૂબ જ સારી કરવામાં આવે છે. એ એક એક ખૂબ જ જે વિભાગમાં છે મિત્રો. કાનાભાઈ પૂનાભાઈ બારઈ દર્શન જાફરાબાદી પાડો છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો કેટલો વિશાળ મોટો પાડો તમે જોઈ રહ્યા છો મિત્રો. ભાવેશભાઈ દેવસીભાઈ ટોળિયા અડાળાથી મિત્રો બગસરાથી અહીંયા જોઈ રહ્યા છો જાફરાબાદી ભેંસ છે, અહીંયા આવે છે અને પછી એનું જે વિજેતા જાહેર કરવામાં આવે છે, હરીફાઈ આવે છે. તમે જોઈ રહ્યા છો અહીંયા પશુ હરીફાઈમાં જે બગસરાથી ગીર ધણખૂટ છે મિત્રો. મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો ઈશ્વરીય ગામથી ગીર ખૂંટ છે જે ખૂબ જ મોટો છે અને લગભગ આની કિંમત લાખો રૂપિયા હોય છે મિત્રો. હજારો લાખોનું જે પણ માલિક હોય એને ખાસ એનો ખ્યાલ હોય છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો અહીંયા જો એના જે માલિક છે એ કેટલું પ્રેમથી સાચવે છે. વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવે છે તરણેતરના જે મેળો છે, પંચરંગી મેળો છે. તો મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો બાલાસરથી ગીર ખૂટ અહીંયા તમે જોઈ રહ્યા છો અતુલભાઈ કરીને છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો જે ગીર સાંડ છે 9 વર્ષનો છે અને જોતા જ તમને એવું લાગે કે કેટલો જબરજસ્ત. તો મિત્રો જોઈ રહ્યા છો ગીર ગાય છે અહીંયા જે 5 વર્ષની ઉંમરનું છે અને મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે એના માલિક છે એ ફોટો પડાવી રહ્યા છે. શું હરીફાઈ થાય છે તેમાં આવે છે અને લોકો એના માલિક જોડે અહીંયા પસંદગી થાય છે, હરીફાઈ થાય છે અને ત્યાર પછી જે ઇનામ જાહેર કરવામાં આવે છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ લોકો ખૂબ જ મહેનત કરતા હોય છે અને હજારો લાખોની સંખ્યામાં અહીંયા જે હજારો લાખો રૂપિયાની કિંમત હોય છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો અહીંયા તાંદળ ભીમસિંહભાઈ વેરસીભાઈ જાની વડલા ચોટીલાથી સુરેન્દ્રનગરથી છે, જે 4 વર્ષનો છે, ગીર ખૂટ છે મિત્રો જોઈ રહ્યા છો. આજકાલ જોઈ રહ્યા છો મિત્રો એના જે માલિક છે સેવા કરી રહ્યા છે, કારણ કે ખૂબ જ મહેનત કરવી પડે છે ત્યારે આ વસ્તુ થાય છે. અને ત્યાર પછી આપણા ભાતીગળ સુરેન્દ્રનગર મતલબ તરણેતરના મેળા આવે છે ને હરીફમાં આ લોકો ભાગ રહેશે. કઈ વાત આ રીતે મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા છે જે છે એ હળવદ મોરબીથી છે. તો મોટે ભાગે ત્યાં પોતપોતાના મિત્રો તમે જોઈ રહ્યા છો કેટલી ખૂબ જ સુંદર મજાની સારી એવી માવજત કરી રહ્યા છે અને મોટે ભાગે બધી બોર્ડ માર્યા છે. અબોલ પશુઓ પ્રત્યે પ્રેમ દાખવો, ભાવના દાખવો. તો અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, આ રીતે આખું જો અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો કે અહીંયા જો જે સિલેક્શન થઈ રહ્યું છે મિત્રો, અને છેલ્લે પછી ફાઇનલ સિલેક્શન કરવામાં આવ્યું છે. તો જોઈ રહ્યા છો અહીંયા જે બધે જ આ રીતે એક એક વિભાગમાં ફરે છે અને સર્વે કરે છે, ત્યાર પછી ઇનામ જાહેર કરે છે, વિજેતા જાહેર કરે છે. તો જોઈ રહ્યા છો જજીસ છે એ બધું લખે છે અને ચેક કરે છે જે પશુપાલન વિભાગમાંથી આવે છે.
સંપૂર્ણ
આપણે માહિતી આપી મિત્રો એન્ડ સુધી છે. તો આ રીતે લોકો સેવા કરી રહ્યા છે અને હરીફમાં ભાગ લઈ રહ્યા છે. અહીંયા નામ છે દલવાડે બળદેવભાઈ, જૂના અમરપારથી ગીર હોડકી છે, 30 મહિનાની છે મિત્રો. જોઈ રહ્યા છો આ રીતે અહીંયા હરીફ છે અને તમે જોઈ રહ્યા છો જજ પણ આવી રહ્યા છે આગળ આપણે બતાવીએ પ્રમાણે. તો અહીંયા આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આપી છે. આશા રાખું કે અહીંયા માહિતી તમને ગમી હશે મિત્રો. જોઈ રહ્યા છો ખૂબ જ બહોળા પ્રમાણમાં પબ્લિક પણ આવી રહ્યા છે અને જોઈ રહ્યા છે મિત્રો. અને અહીં જજીસ નક્કી કરી રહ્યા છે, જજ જે છે અને આ માલિક છે એને નક્કી કરી રહ્યા છે. પરમાર વિપુલભાઈ મકનભાઈ સૂર્યનગરથી હળવદ ગીર ગાય છે, 9 વર્ષની છે મિત્રો.